હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બનાના ચાટ. જે લોકો ચાટના શોખીન છે તેના માટે તો એકદમ સરસ ન્યૂ રેસિપી છે. તો ચાલો જોઈ લઈએ બનાના ચાટની રેસિપી. બનાના ચાટ બનાવવા માટે મેં અહીંયા કાચા કેળા લીધેલા છે. કેળા આપણે કાચા હોય ને તેવા જ લેવાના છે. મેં અહીંયા 3 કેળા લીધેલા છે. આપણે કેળાને આ રીતે આવડા ટુકડા કરી લેવાના છે. આવડી સાઈઝના ટુકડા કરી લેશું બધા કેળાના. મેં આ રીતે બધા કેળાના આવડા આવડા ટુકડા કરી લીધેલા છે. બને ત્યાં સુધી બધા એક જ સરખા ટુકડા કરવાના. અને કેળાને આપણે જ્યારે લઈએ ત્યારે એને સારી રીતે સાફ કરી અને પછી જ એને કટ કરવાના. ગેસ ચાલુ કરી અને મેં અહીંયા એક તપેલીમાં આટલું પાણી ગરમ મૂકી દીધેલું છે અને આપણે તેમાં અડધી ચમચી જેટલું નિમક ઉમેરીશું અને જે આપણે આ કેળા કટ કરેલા છે તે આમાં ઉમેરી દેશું. આપણે કેળાને આમાં થોડી વાર માટે કૂક કરી લેવાના છે. આપણે આની છાલ બહાર નથી કાઢવાની, છાલવાળા જ આપણે આને કૂક કરી લેવાના છે. આપણે આને 2 થી 3 મિનિટ માટે જ કૂક કરવાના છે. થોડાક તે બફાઈ જાય અંદર તેટલી ઘડી આપણે એને કૂક કરી લેશું. હવે આપણા કેળા કૂક થઈ ગયા છે. આપણે એને 3 થી 4 જ મિનિટ કૂક કરવાના છે, એનાથી વધારે કૂક નથી કરવાના. હું ગેસ ઓફ કરી દઈશ. આ કેળા છે ને આપણે બહાર કાઢી લેશું ઉપર બહાર જ. આપણા કેળા સરસ કૂક થઈ ગયા છે અને આપણે હવે થોડી વાર માટે ઠંડા થવા દેશું. હવે ચાટ માટે મેં અહીંયા 2 બાફેલા બટેટા લીધેલા છે અને તેને આ રીતે મેશ કરી લીધેલા છે. આપણે આમાં મસાલા કરી લઈએ. અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચીથી પણ ઓછું નિમક, 1 ચમચી એક લીંબુનો રસ અને થોડાક લીલા ધાણા ભાજી આપણે ઉમેરીશું. બધી વસ્તુને આમાં મિક્સ કરી દેશું. આપણો આ બટેટાનો મસાલો સરસ મિક્સ થઈને તૈયાર થઈ ગયો છે. ગેસ ચાલુ કરીને મેં અહીંયા પેન મૂકી દીધેલું છે, તેમાં તેલ ગરમ મૂકી દેશું. હવે જે આપણે આ કેળાને કૂક કરેલા હતા તે ઠંડા થઈ ગયા છે. આપણે એને છાલનો ભાગ દૂર કરી દેશું ને સરસ કૂક થઈ ગયા એટલે છાલ આસાનીથી નીકળી જશે. તમે જોઈ શકો છો. બધા કેળાના છાલનો ભાગ દૂર કરી દેશું. આપણે આ બધા કેળાની છાલનો ભાગ દૂર કરી દીધો. હવે આ રીતની ઝીણી ખમણી હોય ને તે ખમણી લેવાની છે અને આપણે આ જે કેળા બધા બાફેલા છે તેને આ રીતે ખમણી લે અને કાં તમે મેસરની મદદથી પણ મેશ કરી શકો. આ રીતે ખમણશું ને તો સાવ એકદમ સરસ બધું ઝીણું ખમણાઈ જશે. મેસરમાં કોઈ કાચા કેળા આપણે લીધેલા છે તો કોઈ એનો કાચો ભાગ સેજ રહી ગયો હશે વચ્ચેનો, તો એ સરસ મેશ નહીં થાય. આ રીતે ખમણીમાં તમે, આ ખમણી છે, આપણે બીજી ખમણી આવે જ છે સંભારાની ખમણી, તેમાં પણ તમે ખમણી શકો. આ કેળા આપણા બધા ખમણાઈ ગયા છે. હવે હાથની મદદથી સેજ મેશ કરી દેશું સરસથી બધું. પછી આપણે આ મિશ્રણ બનાવેલું છે તેમાંથી આ રીતના આપણે એક લુવો લઈ લેશું અને તેને સરસ થેપલીનો શેપ આપી દેવાનો છે. અને થેપલી આપણે આછી કરવાની છે, બહુ જાડી નથી કરવાની, કેમ કે આપણે આને હજી તેલમાં તળવાની છે. અને તમે આને બે ચમચા વચ્ચે રાખી અને કટોરીનો શેપ આપવો હોય તો તે પણ તમે આપી શકો. મેં આ રીતે આપણી થેપલી બનાવી અને તૈયાર કરી લીધેલી છે. હવે આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. આપણે તેમાં થેપલીને ઉમેરી દેશું. આપણે પહેલા ફાસ્ટ તેલ રાખવાનું છે અને પછી મીડિયમ તેલ ઉપર એને તળવાની છે. ફાસ્ટ તેલ આવી જાય ને પછી ગેસને મીડિયમ કરી દેવાનું. એક બાજુથી સરસ ઉપર આવી જાય ને પછી આપણે એને પલટાવી લેશું. આપણે આ મિશ્રણ છે એમાંથી આપણે થેપલી વાળી લેશું. આપણે થેપલી બહુ જાડી પણ નહીં અને બહુ પાતળી પણ નહીં, એવી વાળી અને તૈયાર. જો આ રીતની. આપણે આ થેપલી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે આને તળી લેશું. ને આપણે આને ધીમે ગેસે તળેલી છે. તમે જોવો છો, મસ્ત આનો કલર પણ સરસ આવવા માંડ્યો. આપણે આને સરસ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તળવાની છે. આ સરસ ક્રિસ્પી થઈને તળાઈ ગઈ છે. તમે જો, એનો કલર પણ સરસ આવી ગયો એકદમ. આપણે આને બહાર કાઢી લેશું અને વિખાવાની કે કોઈ બી વસ્તુની પ્રોબ્લેમ નહીં રહે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત એકદમ સરસ ક્રિસ્પી અને એનો કલર પણ બહુ સરસ આવી ગયો છે. હવે તે જ રીતે હું બીજી પણ તળી લઉં. આ રીતે ઉપર આવી જાય ને પછી આપણે એને પલટાવી લેવાની. આ પણ સરસ તળાઈ ગઈ છે, સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. આને પણ બહાર કાઢી લઈશ હવે અને ગેસ ઓફ કરી દઈશ. જો કેટલા મસ્ત એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. આપણે આ બનાનાની થેપલી તળાઈને તૈયાર છે. આને થોડી વાર માટે ઠંડી થવા દેશું. તો મસ્ત મજાના આપણા બનાના ચાટની બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે. મેં અહીંયા આપણે જે મીઠું દહીં બનાવીએ છીએ તે મીઠું દહીં બનાવેલું છે, ગ્રીન ચટણી, મીઠી ચટણી, બટેટાનો મસાલો, સેવ અને ધાણા ભાજી. હવે આપણે આને સર્વ કરીએ. આપણે જે આ બનાનાની ટીકી બનાવેલી છે ને તેના ઉપર આ બટેટાનો મસાલો આપણે જે બનાવેલો છે તે મૂકીશું. ઉપરથી મીઠું દહીં, પછી આપણે આ ગ્રીન ચટણી. ગ્રીન ચટણીની રેસિપી હું તમારી સાથે ઘણીવાર શેર કરી ચૂકી છું, એટલે નથી અત્યારે શેર કરેલી. મીઠી ચટણી, ને આપણે ઉપરથી સેવ ઉમેરીશું ને ઉપરથી લાલ મરચું પાવડર આપણે થોડુંક ઉમેરીશું ને ઉપરથી આપણે બારીક સમારેલી ડુંગળી ઉમેરીશું. ડુંગળી તમે પહેલા પણ ઉમેરી શકો અને પછી પણ ઉમેરી શકો. અને બારીક સમારેલું ટમેટું ને ઉપરથી પાછી આપણે મીઠી ચટણી ઉમેરીશું અને થોડી ગ્રીન ચટણી.
તો તૈયાર છે મસ્ત મજાની એકદમ સરસ ટેસ્ટી એવી બનાના ચાટ. જે લોકોને ચાટ બહુ ભાવે છે તેના માટે મેં આજે એકદમ નવી જ ચાટની રેસિપી હું લઈને આવી છું. એકદમ સરસ ટેસ્ટી એવી ફટાફટ બની જાય તેવી મસ્ત મજાની બનાના ચાટ. જો આજનો આ તમને બનાના ચાટનો વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક નાનકડી કોમેન્ટ પણ કરી દેજો કે તમને મારા વિડીયો કેવા લાગે છે. તો મસ્ત મજાનો એકદમ સરસ ટેસ્ટી એવો બનાના ચાટ બનીને તૈયાર છે.